પાદરા તાલુકાના તિથોરથી રાજપીપલા ખાતે આવેલા હરસિદ્ધિ માતાજીના મંદિરેથી પગપાળા સંઘ આજરોજ સવારે નવ કલાકે રવાના થયો. તિથોર ગામમાંથી માઈ ભક્તો એક જાન્યુઆરીના દિવસે રાજપીપળા હરસિદ્ધિ માતાજીના મંદિરે પગપાળા સંઘ છેલ્લા ત્રણ વર્ષથી જાય છે. આ વર્ષે પણ વહેલી સવારે જવા માટે તૈયારીઓ કરી હતી, પણ ધુમ્મસવાળા વાતાવરણને લઈને સંઘ થોડો મોડો નીકળ્યો હતો. પગપાળા સંઘની કેટલાય દિવસથી તિથોર ગામના નવયુવાનો તેમજ વડીલો તડામાર તૈયારીઓ કરી રહ્યા હતા. આજરોજ એક જાન્યુઆરીના દિવસે તિથોર ગામ તળાવ વિસ્તારમાં આવેલા હરસિદ્ધિ માતાજીના મંદિરના પટાંગણમાં પૂજા વિધિ કર્યા બાદ સવારે નવ કલાકે સંઘ રાજપીપળા જવા રવાના થયો હતો. આ પગપાળા સંઘમાં આશરે એકસો પચાસ જેટલા માઈ ભક્તો જોડાયા હતા. ગામના વડીલો જણાવી રહ્યા હતા કે આજે માનવ જીવનનો ઝડપી યુગ ચાલી રહ્યો છે, ત્યારે કામનો બોજો તેમજ નોકરી ધંધા સાથે સંકળાયેલા તમામ લોકોને એકબીજા સાથે ઉઠવા બેસવાનો સમય નથી, તેમજ દિવસે ને દિવસે માનવી પોતાની સંસ્કૃતિ ભૂલી રહ્યો છે. આમ જો પગપાળા સંઘ દ્વારા તમામ લોકો એકબીજાના વિચારો આપ લે કરે તેમજ પોતાની કુળદેવી યાદ કરી ધર્મ સાથે જોડાય, આમ આધ્યાત્મિક માર્ગ ચાલીને હરસિદ્ધિ માતાજી પરની અનુશ્રદ્ધા અને વિશ્વાસ સાથે તિથોર ગામના માઈ ભક્તો ધજા સાથે જય હરસિદ્ધિના નારા સાથે તેમજ ડીજે પર ભક્તિભર્યા ગીતો સાથે સંઘ રવાના થયો હતો. તિથોર ગામના અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ભેગા મળીને પદયાત્રીઓને વિદાય આપી હતી.
સતત ત્રણ વર્ષથી માં હરસિદ્ધિ રાજપીપળાના દર્શનાર્થે મંદિરે ધ્વજારોહણ કરવા માટે જઈ રહ્યા છે અને આ વર્ષે પણ એવું જ આ ત્રીજું વર્ષ અમારું સતત ચાલી રહ્યું છે. પહેલું રોકાણ અમે કરજણ કરીશું, બીજું સેગવા અને ત્રીજું રાજપીપળા. ત્રણ દિવસની અમારી આ યાત્રા સુખમય રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. મા હરસિદ્ધિ માતની.
આજ રોજ ગામ તિથોરની અંદરથી માં હરસિદ્ધિ રાજપીપળા પગપાળા યાત્રા પગપાળા પ્રવાસ જાય છે. દર વર્ષે આજે ત્રણ વર્ષ પૂરા થયા. આશરે આશરે સો એક જેટલા યુવાનો અહીંયાથી પગપાળામાં દર્શનના માં હરસિદ્ધિના દર્શન કરવા માટે જાય છે. કે માં હરસિદ્ધિના ચરણોમાં એક પ્રાર્થના કરીએ છીએ કે એમની યાત્રા મંગલમય અને સુખદ નીવડે એવી માં હરસિદ્ધિને પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે આજે જે યુવાનો પગપાળા યાત્રા પર જાય છે એમની અંદર એક સંગઠનની ભાવના સદૈવને માટે જળવાઈ રહે એ મા ચરણોની અંદર આજે માના ચરણોની અંદર વંદન કરું છું. જય મા હરસિદ્ધિ ભગવાન.